મિત્રો, અમરેલી લેટર કાંડનો જે બનાવ બન્યો, ભાજપના બે જૂથો જ વચ્ચે જે લડાઈ હતી અને એ લડાઈને કારણે જે લેટર કાંડ થયો અને એમાં એક પટેલની દીકરી કે જેનો કોઈ એવો ખાસ કોઈ રોલ પણ નહોતો અને કોઈ ગુનો પણ નહોતો, એ બનાવ ખૂબ જ ચર્ચામાં જાગ્યો. અને ખરેખર આ બનાવ પાછળ કોણ છે, કોણ જવાબદાર છે એ તો તપાસ થાય અને કાંઈ સત્ય બહાર આવે તો ઠીક છે, સત્ય બહાર આવે કે ના આવે, પણ આ જે બનાવ બન્યો એના ઉપરથી આપણા આહિર સમાજ સહિત અન્ય સમાજે શું શીખ લેવા જેવી છે, આ બનાવ પરથી શું શીખવા જેવું છે અથવા તો આ બનાવ પરથી કેવી નોંધ લેવી છે, એ મારા મગજમાં એક જે વિચાર આવ્યો છે એ હું આપની સમક્ષ રજૂ કરું છું. મિત્રો, આ બનાવ જે રીતે બન્યો અને જે રીતે પટેલની દીકરીની ધરપકડ થઈ, રાતે ધરપકડ થઈ, સરઘસ કાઢ્યું અને પાછું એ જ વાજતે ગાજતે એને પોતાના ઘરે લઈ આવવામાં આવી. આ બધા રોલમાં આમ જોઈએ તો પટેલ સમાજ સાથે સંકળાયેલા તમામ પટેલ આગેવાનો, સામાજિક, રાજકીય, ધાર્મિક આગેવાનો પણ હતા અને એની સાથે આપણા આહિર સમાજ સહિત અન્ય સમાજોનો પણ સાથ સહકાર હતો. પણ મિત્રો જુઓ, આ દીકરી માટે ક્યાંય રાજકારણ નથી થયું. જે ભાજપના બે જૂથો વચ્ચે રાજકારણની લડાઈ થઈ એ બંને જૂથો પટેલના જ હતા, એ વાત અલગ રહી, એ પક્ષી ધોરણે હશે. પણ જ્યારે આ પટેલ સમાજની દીકરીની વાત આવી ત્યારે તેમાં તમને ક્યાંય જૂથવાદ કે ક્યાંય એવું જોવા નહીં મળ્યું હોય. તમે સારી રીતે નિરીક્ષણ કરી અને આ કિસ્સાનું થોડુંક અવલોકન કરો તો પટેલની દીકરીને જે રીતે ખોટી રીતે આ બે જૂથોએ ફસાવી હતી અને પછી પટેલ સમાજના જ અલગ અલગ પક્ષમાં રહેલા લોકોએ એક સમાજને નાતે, સમાજ સર્વોપરી છે, સમાજની દીકરી છે એ નાતે કોઈએ રાજકારણ કર્યા વિના આ દીકરી માટે ખૂબ જ મહેનત કરી, ખૂબ જ મહેનત કરી અને વાજતે ગાજતે ઘરે લઈ આવી. એમાં જોઈએ તો ગોપાલ ઇટાલિયા કે જે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા છે, પછી જેનીબેન કે જે કોંગ્રેસ સાથે સંકળાયેલા છે, દિલીપ સંઘાણી કે જે ભાજપ સાથે સંકળાયેલા છે. આવા તો અસંખ્ય નાના મોટા કાર્યકરો અને ખોડલધામની સંસ્થા નરેશ પટેલ જે રાજકીય અને સામાજિક બંને રીતે હોય છે. ત્યારે મિત્રો, આ પટેલની દીકરી, પટેલ સમાજની દીકરી માટે આ અલગ અલગ પક્ષમાં રહેતા પણ સમાજ માટે એક કામ કરીને બતાવ્યું છે. આ મુદ્દો અથવા તો આ બાબત જેણે કોઈ નોંધ લીધી હોય તો સારું છે. એટલે જ મારે એ મનમાં થયું કે આ વિચાર રજૂ કરું છું. જેમ પટેલ સમાજ એક દીકરીની લડાઈ માટે, એક સમાજની દીકરી માટે એક થયો, તેમ આપણે શા માટે ન થઈ શકીએ? આપણા સમાજમાં આહીર સમાજ સહિત અન્ય સમાજ છે, એ દરબાર સમાજ છે, દલિત સમાજ છે, રબારી સમાજ છે, વગેરે વગેરે જે સમાજો છે અને આપણામાં જે અંદરો અંદરની લડવાની હોડ હોય છે અને ખાસ કરીને આવા સામાજિક બનાવો બને છે ત્યારે આપણે એક થઈને એ પરિવારને, સમાજના એ દીકરા માટે આપણે ક્યારેય માથાકૂટ અથવા તો એના માટે લડતા નથી. આ ખરેખર દુઃખ દુઃખદ બાબત કહેવાય. અને આ પટેલ સમાજે ખરેખર તો અન્ય સમાજોને એક રાહ સીંધ્યો છે. અલગ અલગ પક્ષના જે લોકોએ આ દીકરીની મદદ કરી છે એ એક પ્રકારનો અન્ય સમાજ માટે રાહત છે કે તમે પણ ભાઈ સમાજ માટે, સમાજમાં કોઈ આવી અઘટિત બનાવ બને તો એને રાજકારણથી દૂર રહી અને એને ન્યાય મળે એવી રીતે તમે જો કામ કરો, પછી એ સામાજિક આગેવાન હોય, રાજકીય આગેવાન હોય, ધાર્મિક આગેવાન હોય, ગમે તે હોય, પણ આવી રીતે કામ કરો તો એ ખરેખર સમાજ માટે કામ કર્યું કહેવાય. કોઈ એક નાના પરિવાર, મધ્યમવર્ગીય પરિવાર કે જેની કોઈ પહોંચ નથી, એવા લોકોને જો સમાજના આવા મોટા મોટા આગેવાનો આવી રીતે મદદ કરે તો ખરેખર એ સાર્થક ગણાય અને એ ખરેખર સમાજ માટે પણ એક સારું પગલું કહેવાય. એટલે મિત્રો, આ ખરેખર આ બનાવ ઉપરથી આ એક વાત નોંધવા જેવી છે કે જેમ પટેલ સમાજ અલગ અલગ પક્ષના રાજકીય આગેવાનો પટેલ સમાજના હતા, એ બધા એક થઈને રાજકારણને નેવે મૂકીને આ દીકરીને ન્યાય અપાવવા માટે તનતોડ મહેનત કરી અને જે રીતે દીકરીને એ મદદરૂપ બન્યા, એ રીતે આપણા સમાજમાં પણ આવા ઘણા કિસ્સા બનતા હોય છે ત્યારે આપણે ખરેખર એને નજર અંદાજ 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 કરતા હોય છે અને સામેથી ચાલીને કોઈ એને મદદ કરવા જતું નથી. ત્યારે ખરેખર સામા સમાજના એ રાજકીય મોટા આગેવાનો હોય કે નાના આગેવાનો હોય, આ રીતે સામેથી જવું જોઈએ. જે તે વિસ્તારમાં હોય એ વિસ્તારમાં આગેવાનોની ફરજ બનતી હોય છે અને પછી સમગ્ર ગુજરાતના બધા આગેવાનોએ સાથે મળીને એવાને ન્યાય અપાવવો જોઈએ અથવા તો એની મદદે થવું જોઈએ. એ ખરેખર એક આપણે આના ઉપરથી શીખવા જેવી બાબત તમે છે જો વિચારો તો.